મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકામાં આભ ફાટ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. અહીંના વીરપુર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદને પગલે ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. મોડી રાત્રે તાલુકામાં 4 ઇંચ વરસાદ વરસ્યો હતો. લાવેરી પુલ પર કેડસમા પાણી ભરાયા હતા, જ્યારે કે વીરપુરનો દરગાહ જવાનો માર્ગ અને દૂધ મંડળી વરસાદી પાણીમાં ગરકાવ થયા હતા. સારિયાના શેઢાના મુવાડા ગામે તબેલામાં કોતરનું પાણી ફરી વળતા એક ભેંસનું મોત નીપજ્યું હતું, તો લાવેરી નદીના કિનારે રહેતા એક શ્રમિક પરિવારનું ધસમસતા પાણીના પ્રવાહમાં એક બકરું તણાયું હતું. તાલુકાના કેટલાક માર્ગો વરસાદી પાણીમાં ગરકાવ થયા હતા, તો વૃક્ષ ધરાશાયી થવાને કારણે પણ બંધ થયા હતા. આ તરફ santrampur માં 8 ઇંચ વરસાદ, લુણાવાડા અને કડાણામાં 6 ઇંચ, જ્યારે કે ખાનપુરમાં 5 ઇંચ વરસાદ વરસ્યો હતો. santrampur ની ચીબોટા અને સુખી નદી બે કાંઠે થઈ હતી અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. મહીસાગર જિલ્લાના રામ પટેલના મુવાડાનું તળાવ ઓવરફ્લો થયું હતું, જેથી ગામમાં પાણી ભરાયા હતા અને લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ખાસ કરીને નીચાણવાળા વિસ્તારો સહિત તળાવો ઓવરફ્લો થયા હતા.
હા.